പാരെലിരാ ജാ പരിസ്ഥിതി

જયારે ત્યારે માને યાદ ન કરાય અને મા તો દયાનો સાગર છો તમે યાદ ગમે ત્યારે કરો ને તો આવી જાય અને મહત્વની વાત એ ભગવાન કૃષ્ણ ભગવાન રામ ભગવાન કૃષ્ણ ગીતામાં કીધું છે કે આખી પૃથ્વીમાં અધર્મ વધશે એવું લાગશે કે ભાઈ હવે મારે જન્મ લેવાની જરૂર છે તે આવશે પણ માં તો જયારે દીકરો યાદ કરે આંખમાંથી આહડું પડ્યું હોય અને એ ઓઠે પૂગે નહીં એ પેલા જગદંબા હાજર થઈ ગયું એના કોઈ સમય નથી દીધો કીધું મારો સંતાન મને યાદ કરશે ને તે હું ધોળીને આવીશ અને અસંખ્ય એવા પ્રસંગો છે અસંખ્ય એટલી વાતો છે હજી પણ જગદંબા આવે છે હોકારા દે છે વાહ